જય શ્રી રામ મિત્રો તો નવા કોલ રેકોર્ડિંગમાં તમારું સ્વાગત છે તો અમદાવાદના રાજપુર ગામના શૈલેષસિંહ સોલંકીએ મનસુખભાઈ રાઠોડ અને જિજ્ઞેશ રાઠોડને ધમકી આપી અને તોળા દિવસે માથા ઉતારી લઈશ અને બે મર્ડર કર્યા છે એવી ધમકી આપી સાંભળો કોલ રેકોર્ડિંગ જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો

ભાઈ તમે આ દેવ ઉપર આ તમે દેવ દિવતા ટાર્ગેટ કરી તમે સમાજ નું મારી વાત તમે સાંભળો ભાઈ દરબાર મારી વાત સાંભળો તમે તમે જો લોકેશન નાખી એટલે લોકેશન નાખી તમારે શું કઈ મારવા આવે

નાખે મનસુખભાઈ ને તમે ભલામણ ઉપરાણું લઈને તમે મનસુખભાઈ રાઠોડ ને ધમકી મારો છો લોકેશન નાયક ને માફીઓ માંગવાનું ઓલું આમ ને તેમ ને ના ભાઈ દીપક તો આંબલિયા ને કીધું તું

બાપુ હોય ને રોયલ બાપુ હોય ફોન બંધ કરે બાપ થાય બાકી નાખું કોનું મર્ડર તમે જે મારા હોમે પડે ને એનું કાયદેસર કરી નાખું નાખજો આવા હે

હા તો એ શૈલેજી દરબાર છે હા અને કાકા ગુખા વિશે કાક વાત કરે રખા દાદા વિશે અને એ એમ છે મનસુખભાઈ ને એમ કઈસો કે તમે માફી માંગો ને લાઈ લોકેશન આપવાનું મર્ડર કરી નાખો ને એવી રીતે ધમકી આપો છો વાત કરોતી ભાઈ શૈલેજી દરબાર સાથે સોલંકી હા જય માતાજી હા જય માતાજી પપ્પા હવે ઓમાં શું ખબર રખા દાદા વિશે ભાઈ મનસુખભાઈ બોલી ગયા બરોબર પણ તું ના વચ્ચે નહિ સપોર્ટ લીધો સુવצના બોલ તો એ સુવצના બોલિસમે તન બરોબર હવે દીપ પૂજા મારો સપોર્ટ લીધો હે કેવાનો મતલબ હા રેડી આ વિડિયો બનાયો હે હા હા ભાઈએ મને ફોન કર્યો મનસુખે તો મનસુખ ને મેં ફોન કર્યો જ પણ આ મનસુખ લઈને મને ફોન કર્યો બરોબર સાહેબ મારી વાત સાંભળો તમારે સોલંકી સોલંકી તો આવો કરવાનો આપણો સભ્યતા છે પણ મારા ભાઈ ઈ તું તારી વાત કરે છે એટલે હું સહન કરી લ્યો બીજા દરબાર નો છોકરો હોય યાર એટલે તમે એમ મટર તમે તો એમ કે માથા મારી વાત સાંભળો ભાઈ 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 ભાઈ

ચલો આ મનસુપભાઈ એવું બોલ્યા બરોબર ચલો મને ફ્રૂટ નાખોળો કે બોલ્યા છે તો આપણે સોલ્વ કરીએ બરોબર એવું જ બોલ્યો ને જોન રેકોર્ડિંગ ની અંદર બોલ્યા બોલ્યા લોકેશન કીધું ના ભાઈ હું મારું લોકેશન નાખું તમારે કુળદેવી કોણસર માં બરાબર અને રાખાદા તમારું શું થાય રખા દાદા થાય મારા જે મિત્ર હે ને પટણી સમાજ હે બરોબર એટલે એમ નઈ દેવી પૂજક સમાજ ના હોય કે ગમે આપણે દેવી શક્તિ ને કોઈ નથી કેતા પણ હું એમ કઉ છું મનસુખભાઈ કીધું કે હું રાખા દાદા બોલું છું તમારે એમાં હું ઉપરાણું લેવાનું એમ

આપડે કોઈ અપમાન નથી કરતા પણ મનસુખભાઈ એવું કીધું કે રાખા દાદા હું રાખા દાદા બોલું એમાં હું થઈ ગયું અભિયાન તો કે કે અપમાન કર્યું તમારા બોલ્યા હો તમે મનસુખભાઈ એવું કીધું છે કે માથું મનસુખભાઈ ને મનસુખભાઈ માથું ઉતારવા હવે છું એના માથું ઉતારવાની વાત નહીં બોલ્યા ગાય નથી બોલ્યા મનસુખભાઈ ને ગાયલ ન બોલ્યા તમે એટલે ઈ નઈ બોલાય એટલે સમાજ મળી રહ્યો અને મનસુબ ભાઈ ને હવે હવે તમે જે આ વસ્તુ તમે કયો ને રાખા દાદા નું બોલ્યા

નાખી અને તમે કેદી આવશો રામોદ બોલો હા રામોદ કેદી આવ મનસુખભાઈ ને માથું ઉતારવા રામત રામત રામોદ આવ્યું ગોંડલ પાસે ગોંડલ પાસે ગોંડલ હા

ए तारी मखाय ओ दुखडीना हम जो मारी नेव बडना रे सारीया तारी जों रेना पेटना हे हिदा पेस्लो भाईलाला तो सलोने बोसेला खुद जिल पुंडकन यला ए हुजरा भाईला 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 बहला तारी मा भाईला जों ऊपर बडन सड करलो तब बेनजी उताना ऊपर से बोसेला भाईलाना पेटला भाईलाना पेटला भाईला भाईला हुजरा हुजरा कयोलो

બીજા લેવા ના જોઈને કે તારી પશુઆે લીધો તારી માયે તારી માયે બીજા નો લીધો પણ પેલા કે ઉતરા નો લઈને દેવી શક્તિ તું શું જાણે લુકી ના ના હે તારા તારી તારી છે ને તારી ધાવણ કાઢી સિંહ સિંહ સોલંકી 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 નો દીકરો થામા લુખી ના પેટ હે ઈજડા એ એ સને દેવી પૂજક છે અને એ જો લાગે છે ને દરબાર નું નામ ખોટું બદનામ કરે છે હરામી ના નામ પેટનું વાંધો નહી હારું હાલો મુકું છું આ નેચો એને ફોન હા કાપી નાખ્યો એને હા